દીકરો, એની વહુ, એનો છોકરો, પુત્ર, પુત્રવધુ, ગાડી, બંગલો, હવેલી, જમીન, જાયદાદ, મિલકત, મારું ગામ, મારું બૈરું, મારો પતિ, ફલાણું, ઢીકણું, ટીકણું. આ પડદા, પડદા,
વાસુદેવાય
આ માયાના પડદા. અને એ જો તમારી સામેથી હટ્યા છે, હું સમજુ છું કે આપણે આટલા બેઠા છે ને આપણા બધાની પાસે ભગવાને અત્યાર પૂરતો તો એ માયાનો પડદો હટાવી લીધો છે, એમણે દયા કરી છે, કૃપા કરી છે. કેમ? નહીતર અહીંયા બેસવું ત્રણ કલાક ચાર કલાક શક્ય નથી. હા,
વાસુદેવાય
ઘણીવાર એવું થાય ભાગવતજીમાં આવે અને અહીંથી પછી ઋષિકેશની ગાડી બુક કરાવીને ભાગવતજી અહીં ચાલતી હોય ને ત્યાં એ લોકો ઋષિકેશમાં ફરતા હોય, આનંદ કરતા હોય.
વાસુદેવાય
એટલે જો માયાપતિ ચતુર્ભુજ નારાયણ, મારો ગોવિંદ, આ મોરલી વાળો મોહન જો તમારું ચિત્ત ચુરાવી લે, તમારું હૃદય ચોરાવી લે, તમને એના સિવાય ક્યાંય કશું દેખાય નહીં, યાદ ન આવે, તો સમજવાનું એણે તમારો પડદો માયાનો હટાવી લીધો છે અને એણે તમારા પર દયા કરી દીધી છે હજાર હાથે. તો વારે વારે સવારે ઉઠો, બેસો, જમો, સુવો, ક્યાંય પણ રહો, એકવાર એને ધન્યવાદ કરવાનો કે પ્રભુ તારો બહુ ધન્યવાદ, બહુ ધન્યવાદ, આભાર,
વાસુદેવાય
તે મને લાયક ગણ્યો પ્રભુ તારી દયાને. હા, નહીતર યોગીઓ હિમાલયમાં જઈને હાડ ગાળી નાખે છે ને છતાંય એમને ક્યાંય કશું મળતું નથી. કેવટજીએ રામજીને પોતાની નાવડીમાં બેસાડ્યા, ખભે હાથ મુકાવ્યો, માથે હાથ મુકાવ્યો, ચરણ રજ લીધી, અમૃત લીધું અને પીધું, અને પાછા પ્રભુને વગર ઉતરાઈએ સામે પાર ઉતાર્યા. અને એવું કહે છે ગુણીજનો કે ઉતરાઈમાં સીતાજીએ પોતાની અંગૂઠી આપી કેવટજીને. સીતા માતાએ, સીતાજુ, એ એ સિયા સુકુમારીનો વિચાર કરો કે જે રાજા જનકના ઘરે
વાસુદેવ
નાનકડી અમથી દીકરી એ સુકુમારી, અને આજે એ વનમાં ઉઘાડા પગે રામજીની પાછળ પાછળ ચાલી રહ્યા છે અને મોઢામાંથી એક શબ્દની ફરિયાદ નથી. અને આપણે ત્યાં જો બે મિનિટ પૂરતી કોઈ વાતમાં તકલીફ થઈ હોય, માનો કે કોઈ ભાઈ ખેતરેથી આવવામાં મોડા થયા જમવામાં, તો બહેનોની બૂમો પડે. હા, સિયા સુકુમારીએ પોતાની અંગૂઠી કાઢી છે, રામજીના હાથમાં દીધી છે, રામજીએ એ જ અંગૂઠી કેવટને આપી છે, એવું ગુણીજનો કહે છે.
શું ધન્ય ભાગ. અને લક્ષ્મણજીએ જ્યારે એમને ચેતવ્યા ત્યારે મેં તમને કાલે કીધું હતું કે લક્ષ્મણજીને કેવટજીએ સામે હુંકાર ભરીને કીધું છે કે મને શેનો ભય, તમારા તીરનો, તમારી તલવારનો, તમારા ક્રોધનો, તમારા શ્રાપનો મને શા માટે ભય હોય કે જ્યારે મારી સામે નજર સામે સાક્ષાત પરમ બ્રહ્મ રઘુનાથ ઊભા છે, માં સીતાજી ઊભા છે, મને શાનો ભય? હું મરીશ ને તો મારી અંત્યેષ્ટિ પણ દયાળુ કૃપાળુ એવા મારા રામજી કરશે. અને આવો પૂર્ણ વિશ્વાસ સાથે આજે આપણે ફરીથી ભાગવતમાં પ્રવેશ કરીએ છીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી, અપને અપને માત પિતા કી જય. હૃદયનો વિશ્વાસ એ જ કૃષ્ણ. તમને તમારા પર વિશ્વાસ એ જ કૃષ્ણ. અહીંયા ત્રિવેણી સંગમ બતાવ્યો છે અને ત્રિવેણી સંગમ આપણે અહીંયા પણ હરિદ્વાર, ગંગાજી, ભાગવતજી અને ભક્તો આપણે તો ઘણો બધો સંગમ લઈને આવ્યા છે. ત્રિવેણી સંગમ પર જે આ ગ્રંથના રચયિતા છે એમણે અઢારો પુરાણ રચ્યા છે વ્યાસજી મહારાજે. વ્યાસજી કોણ છે? પરાશરજી ઋષિ છે અને સત્યવતી માતા છે, એમના પુત્ર છે. એમનો જન્મ એક દ્વીપ પર થયો છે અને એ દ્વીપને કારણે એમને દ્વૈપાયન કહેવામાં આવ્યા છે. એમનો શ્યામલ અંગ અને પ્રભુના આ ગુણગાનનું સંપૂર્ણ વર્ણન એમણે ભાગવતજીમાં કર્યું છે. એટલે ગુણીજનો એમ સમજે છે કે જે પોતે સ્વયં બ્રહ્મ હોય એ જ પોતાનું પોતાની રીતે વર્ણન આખું કરી શકે. એટલે ગુણીજનોએ એમને કૃષ્ણ દ્વૈપાયન પણ કહ્યા છે. આ બીજું નામ છે વ્યાસજીનું. વ્યાસજીનો જન્મ થયો છે, દ્વીપ પર છે. પ્રભુએ ઘણા ગ્રંથો લખ્યા છે, ચાર વેદોનો સાર કરવાનો એમણે વિચાર કર્યો છે. પણ આ બધા જે મહાભારત સુધીના ગ્રંથો રચાયા છે એ દરમિયાન વ્યાસજીને મનમાં શોક છે. આપણે અમુક કામ કરીએ ને તો આપણું હૃદય ખુશ ના થાય, અમુક કામ કરીએ ને છતાં આપણાને આનંદ અંદરથી ના થાય, હજુ કંઈક કંઈક ખૂટે છે, કંઈક કંઈક ખૂટે છે એવું કોઈ કોઈ વાર આપણાને થાય. થાય છે ને કોઈ કોઈ વાર? હા. અને એવું ક્યાં થવું જોઈએ? નામ સ્મરણમાં, ભક્તિમાં, જાત્રામાં, દાનમાં, પુણ્યમાં એમ થવું જોઈએ કે મેં સો આપ્યા, મારે હજાર દેવા જોઈએ, મને ભગવાન દેવાવાળો હજાર હાથવાળો બેઠો છે. હા, મેં નામ એક માળા કરી, મારે પાંચ છ માળા કરવી જ જોઈએ, મારું મન નથી ધરાતું. હા, તો વ્યાસજી શોકાતુર બેઠા છે અને
વાસુદેવાય
વ્યાસજી વિચારી રહ્યા છે કે મેં આટલા બધા ગ્રંથ લખ્યા, આટલા પુરાણો લખ્યા, મહાભારત જેવું મહાભારત આખું લખ્યું છે, અને છતાં પણ મારા હૃદયને આનંદ કેમ નથી થતો? અને એવા એક સમયે વ્યાસજી
વાસુદેવ
પોતાના આશ્રમ પર બેઠા છે. ત્રિવેણી સંગમ પર સરસ્વતી નદીના કિનારે એમનો આશ્રમ છે અને એ આશ્રમમાં એક નાનકડું અમથું ઝાડ છે અને ઝાડની ઉપર એક નાની ચકલીનો શુકનો શુકનો એક માળો છે અને એ માળો છે એમાં બે પક્ષી
ભગવતે
કલરવ કરી રહ્યા છે, પ્રેમની ગોષ્ઠી કરી રહ્યા છે. હવે પ્રેમની ગોષ્ઠી કોને કેવી?
ભગવતે
હું તમને કહું વ્યાસજી, તો વ્યાસજી તમારામાંથી કદાચ કોકને ખબર ન પડે કે વ્યાસજી કોણ હતા, એમનો જન્મ, એમના પિતા, એમના માતા, એમણે શું કાર્ય કર્યું. હું અહીંથી તમને સંસ્કૃતમાં શ્લોક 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 બોલીને તમને સમજાવવા માંડું, કદાચ તમને ના સમજણ પડે, મને પણ ના પડે, હું પણ એટલી જ્ઞાની નથી જ. પણ આ ગ્રંથ દ્વારા એક જ વસ્તુ સમજવાની છે કે આ જે દેવ છે ને આપણો કૃષ્ણ, એ રસીલો દેવ છે, એ રાગ રસનો બહુ જ રસિયો છે. એ એક જ વસ્તુ જાણે છે, પ્રેમ, પ્રેમ, પ્રેમ.
ભગવતે વાસુદેવ
હા, કોઈ એક વ્યક્તિ માટે નહીં, બધા માટે પ્રેમ, પ્રેમ. હા, આ પતિ પત્ની જે પક્ષી છે એ માળામાં કલરવ કરી રહ્યા છે અને એમની સાથે એમનું એક નાનકડું એવું બચ્ચું અંદર માળામાં ચી ચી કરી રહ્યું છે અને બે પતિ પત્ની પોતે પ્રેમાલાપ કરીને પોતાના નાના બચ્ચાને ગળે વળગાડીને એને પ્રેમ ચાંચમાં ચાંચ નાખીને કરી રહ્યા છે. આ જોઈને વ્યાસજીને મન થયું કે કદાચ મારે પણ પુત્ર હોતે.
વાસુદેવાય નમઃ.
અને વ્યાસજી તપ કરવા ગયા છે, ત્યાં કૈલાશ પર શિવજીનું તપ કર્યું છે અને ભોળાનાથ